સુરતના ઉત્રાણ વિસ્તારમાં સાઈ નજીક તાપી નદીમાં ગટરનું પાણી છોડાવવાનો મામલો. બે હજાર ઓગણીસથી લોકો તંત્રને રજૂઆત કરે છે કે ગટરનું પાણી તાપીમાં છોડાય છે, છતાં આંધળું તંત્ર કાર્યવાહી કરવામાં નિષ્ફળ. વરસાદી કાસમાં ગેરકાયદેસર કનેક્શન માધ્યમથી ગટરનું પાણી સીધું તાપી નદીમાં છોડવામાં આવે છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારીને લઈને લોકોએ વિરોધ કર્યો. મોટી સંખ્યામાં સાઈડના લોકોએ રસ્તા પર ઉતરીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો. લોકોએ કહ્યું, અહીંયા રહેવું પણ મુશ્કેલ થયું છે. બપોર બાદ સાંજના સમયે અધિકારી આ ફ્લડ ગેટનો વાલ ખોલે છે, જેથી સ્ટોરેજ થયેલું ગટરનું પાણી સીધું તાપીમાં જાય. ઇન્દોરમાં સર્જાયેલી સમસ્યાના ગટરના પાણીના કારણે સુરતમાં સર્જાશે તો જવાબદાર કોણ? તાપી નદીને બચાવવા માટે ગેરકાયદેસર કનેક્શનો સામે કાર્યવાહી માટે લોકો રસ્તા પર ઉતર્યા.
મારું નામ રમેશભાઈ ઠુમર છે. Surat Uttarayan T P scheme number તોતેરની અંદર વરસાદી પાણી માટેની જે ગટર બનાવવામાં આવેલી છે તેની અંદર ગેરકાયદેસર રીતે શોપિંગ દુકાનો તેમજ હાઈરાઇઝ બિલ્ડિંગો તેમજ રહેવાસીઓએ ગટર ગેરકાયદેસર ગટર જોડાણ કરેલ હોવાથી તે પાણી વરસાદી પાણીની જે પાઇપલાઇન છે એની અંદર એ જોઈન્ટ કરવામાં આવેલ છે ગેરકાયદેસર રીતે, અને તે પાણી તાપી નદીની અંદર વહે છે અને લાખો લીટર પાણી દરરોજનું વહે છે અને તાપીને દૂષિત કરે છે. અને તે એ પાઇપલાઇનની અંદર ફ્લડ ગેટ બનાવવામાં આવેલ છે વરસાદ પાણીના, એની અંદરથી તીવ્ર દુર્ગંધ આવે છે અને આસપાસના વિસ્તારોને બહુ તકલીફ પડે છે. એના માટે અમે છેલ્લા આઠ વર્ષથી આ બે હજાર ઓગણીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર છવ્વીસની અંદર અમે અરજીઓ કાર્યપાલક ઇજનેર, કમિશનર અને કલેક્ટર સાહેબને આપેલી છે. તેમ છતાં અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો આનો ઉકેલ લેવામાં આવેલો નથી. તો આ આ દૂષિત થતી તાપી નદીનો જે ઇન્દોર જેવી ઘટના ન બને તે માટે અમે વિનંતી કરીએ છીએ અને તીવ્ર દુર્ગંધ અને જે દૂષિત તાપી થાય છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવું જોઈએ એવી અમારી વિનંતી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.